નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. જામનગર રેલવે સ્ટેશનને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનાર યુવક રાજકોટથી ઝડપાયો. વિરમગામમાં ટ્રેન રોકીને સઘન ચેકિંગ કરાયું. ગઈકાલે રવિરાજસિંહ રણજીતસિંહ જાડેજા દ્વારા તેમના પિતા સાથે હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળી વેચવા બાબતનો ઝઘડો થતા યુવાને રાજકોટ પોલીસ કંટ્રોલ રૂમમાં અજાણ્યા મોબાઈલ નંબરથી 100 નંબર પર એક ફોન કર્યો હતો. એમાં યુવકે જણાવ્યું હતું કે તે જામનગર રેલવે સ્ટેશન બોમ્બથી ઉડાવી દેવાનો છે અને રાજકોટ, ધ્રોલ, સુરેન્દ્રનગરને વિરમગામના રેલવે સ્ટેશન પણ ટાર્ગેટ કરવાનો છે, તેમજ અલગ અલગ ટ્રેનમાં બોમ્બ પ્લાન્ટ કર્યો છે, જેને લઈને રાજકોટ સુરેન્દ્રનગર સ્ટેશન ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવેલ અને વિરમગામ રેલવે સ્ટેશન ઉપર સોમનાથ જબલપુર ટ્રેન પ્લેટફોર્મ નંબર 2 ઉપર સાંજના 5 કલાકે આવેલ ટ્રેનને રોકી વિરમગામ town police, GRP, RPF, SOG અમદાવાદની ટીમ દ્વારા ટ્રેનમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ટ્રેન 1.25 કલાક રેલવે સ્ટેશન ઉપર રોકી રાખવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન કોઈ વાંધાજનક વસ્તુ ન મળી આવતા મુસાફર પ્રશાસને હાશકારો અનુભવ્યો હતો. ત્યારબાદ ટ્રેન અમદાવાદ તરફ રવાના કરવામાં આવી હતી. અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી ફોન કરનાર શંકાસ્પદ વ્યક્તિ રવિરાજસિંહ રણજીતસિંહ જાડેજાની જીઆરપી આરપીએફ અમદાવાદ દ્વારા કાલુપુર રેલવે સ્ટેશન ખાતે અટકાયત કરવામાં આવી હતી અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર જશવંત ઠાકોર, વિરમગામ.